જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે ગાડીઓનો રાજા કહેવાય તે ગાડી લઈને આવીએ છીએ. Mahindra Scorpio Classic S11 MT 7S ગાડી વેચવાની છે. સ્કોર્પિયો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો. સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે આ સ્કોર્પિયો ગાડી. ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. કંપની રેકોર્ડ, ટાયર નવા છે ગાડીના. ફક્ત 24,000 કિલોમીટર ચલાવેલી મહિન્દ્રા સ્કોર્પિયો છે, એ પણ જેન્યુઅન કિલોમીટર છે. ફૂલ જવાબદારી સાથે સ્કોર્પિયો વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. સ્કોર્પિયો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Mahindra Scorpio Classic S11 version રહેશે, 2022નું મોડલ અને 12મો મહિનો છે. સાચવેલી ગાડી, ડીઝલ એન્જિનમાં કાર છે. સેકન્ડ ઓનર ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કન્ડિશન અને ફોટા. જેને ગાડીઓનો રાજા કહેવાય તે સ્કોર્પિયો વેચી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. સ્કોર્પિયો ક્લાસિક S11 diesel એન્જિનમાં કાર છે. 2022નું મોડલ, 12મો મહિનો અને સેકન્ડ ઓનરમાં ગાડી છે. ફક્ત 24,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. વીમો પણ શરૂ છે. કંપની રેકોર્ડ સાથે આ સ્કોર્પિયો વેચી દેવાની છે. ગાડીના ટાયર બધા નવા છે. ડીઝલ એન્જિન કાર છે. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે, 9727957567 તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરી આ સ્કોર્પિયો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 16,51,000 રૂપિયા છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ સ્કોર્પિયો ખરીદવાની હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, આ સ્કોર્પિયો ગાડી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે સ્કોર્પિયો લઈ શકો છો. એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી. મિત્રો ગાડીમાં કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી સ્કોર્પિયોમાં કાંઈ ન ઘટે. ફૂલ જવાબદારી સાથે આ સ્કોર્પિયો વેચી દેવાની છે. તો વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે વોટ્સએપમાં મોકલી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.